નમસ્કાર મિત્રો, બે હજાર છવ્વીસમાં નવા વર્ષના તમને બધાને હેપી ન્યુ અને સાથે મિત્રો, વાત કરી લઈએ આજે આપણે અ, ત્રણ ફિલ્મોની વાત કરવાની છે. જેમ કે મિત્રો, અ, લાલો શ્રી કૃષ્ણ સદાય સાથે જે ફિલ્મ છે, હિન્દીમાં નવ જાન્યુઆરીના રોજ અ, ફિલ્મ જે છે સિનેમાઘરોમાં આવવાની છે. સાથે મિત્રો, બીજા ફિલ્મની વાત કરીએ તો બીજા ફિલ્મનું નામ છે જય કનૈયા લાલ કી. આ ફિલ્મમાં સિદ્ધાર્થ ધાધેજા જોવા મળવાના છે અને સાથે મિત્રો, આ ફિલ્મ પણ નવ જાન્યુઆરીના રોજ સિનેમાઘરોમાં આવવાની છે. અને મિત્રો, બીજા ફિલ્મની વાત કરીએ તો અ, એક નવી ગુજરાતી ફિલ્મ આવવા જઈ રહી છે, જેનું નામ છે બિચારો બેચલર. આ ફિલ્મ જે છે અત્યારે સિનેમાઘરોમાં આવી ગઈ છે નવા વર્ષના અને મારા તરફથી બધાને અ, નવા વર્ષની શુભકામનાઓ. તમારો દિવસ, અ, તમારો વર્ષ સારો જાય એવી મારી શુભેચ્છાઓ છે. અને હા મિત્રો, કે મારી બીજી ચેનલ છે જે હું એમાં વ્લોગ ડેલી બનાવું છું, તો તમે એ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને સાથે સાથે મિત્રો, બીજી કઈ ફિલ્મ તમે જોવા માગો છો, કોમેન્ટ કરીને મને જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.